જો આજે આપણે આ હળદર અને આદું સમારીને રાખ્યું છે. અઢીસો હળદર લીધી અને અઢીસો આદું, બે મિક્સ કરીને આપણે સમારી દીધું છે. કેમ કે અત્યારે હવે શિયાળો ચાલુ થયો, એટલે શિયાળાના હિસાબે આપણે ઠંડીને લીધે આપણને શરદી થઈ જાય એના હિસાબે, અને આ ગરમ ખોરાક આપણે ખાઈએ એટલે આપણા શરીરમાં ઇમ્યુનિટી જળવાઈ રહે અને એનાથી આપણને શરીરમાં ભૂખ પણ લાગે. અને આ પીળી હળદર એ આપણા શરીરમાં લોહીનો વધારો કરે. એટલે આપણે હવે આ શિયાળામાં આદું અને હળદર બંને અઢીસો અઢીસો લેવાની અને બંને ભેગી આવી રીતે સમારી દેવાની. આ રીતે ઝીણા ઝીણા પીસ કરી દેવાના. પછી આને આપણે અંદર મીઠું નાખવાનું અને બે ત્રણ લીંબુ નીચોવી દેવાના. પછી એક બોટલ, કાચની બોટલ હોય એમાં ભરી દેવાના. એટલે એ આપણે જ્યારે આપણે ખાવા બેસીએ, સવારે, સાંજે, બપોરે જ્યારે ખાતા હોય આપણે, તો એની સાથે થોડું થોડું લઈને ખાવાનું, જેથી કરી આપણો ખોરાક પણ પચી જાય અને આપણે શરદી કે એવું કંઈ થાય નહીં. એટલા માટે આપણે આ શિયાળામાં ખાવું ખૂબ જરૂરી છે. હવે આપણા હળદર છે, આદુને હળદર, એને એક વખત પાણીથી સારી રીતે ધોઈ નાખીશું. પછી આપણે એમાં મીઠું ને બધું નાખીશું. આવી રીતે એને બે પાણીએ ધોઈ નાખશું, જેથી કરી ઉપર આપણે સાલ ખોલી હોય એટલે સાલનું ફોતરું બોતરું ચોંટ્યું હોય તો નીકળી જાય. એટલા માટે આપણે બે પાણીએ એને ધોઈ નાખીશું. આ રીતે બધું પાણી એમાંથી નિતારી લઈશું. આપણે હળદરને ધોઈ નાખી, હળદરને આદુ બે આપણે મિક્સ સમાર્યું છે એને ધોઈ નાખી. હવે આપણે એમાં મીઠું અને લીંબુ નીચોઈશું. આપણે સૌપ્રથમ આપણે લીંબુ અંદર લીંબુ કાપીને નીચોઈશું અને અંદર મીઠું નાખશું. આમાં મીઠુંનું પ્રમાણ ચડિયાતું રાખવાનું, જેથી કરી હળદર આપણને હરમી ના લાગે. એટલે આમાં આપણે બેથી અઢી ચમચી જેટલું મીઠું નાખીશું. હવે અંદર લીંબુ નીચોઈ દઈશું. હવે આપણે અંદર લીંબુ નાખ્યું, મીઠું નાખ્યું અને હવે આ લીંબુને આપણે કટિંગ કરી દઈશું.
આપણા લીંબુ રે એને અંદર નીચોઈ દઈશું. આવી રીતે લીંબુ આપણે અંદર આદુ અને હળદર સમારેલું હોય એમાં નીચોઈ દેવાનું. બે લીંબુ નીચોવાના. જેમાં આના અંદર હળદરમાં અને આદુમાં જેટલું અંદર ખટાશ અને મીઠું વધુ હશે એમ એનો ટેસ્ટ આપને સરસ આવશે અને આપણું ખાધેલું હોય એટલું બધું આપણું પચી જાય. એટલે આ આપણા કાયમ અત્યારે શિયાળામાં આનું સેવન કરવું જોઈએ. આદુ હોય એટલે આદુથી આપણા શરીરમાં ગરમાવો રહે અને શરીરમાં શરદી કે એવું કંઈ થાય નહીં. અને હળદર આપણા શરીરમાં લોહીનો વધારો કરે, એટલે શિયાળામાં આપણે આ ખાવા માટે ખૂબ જરૂરી છે. આવી રીતે બે લીંબુ નીચોઈ દઈશું આપણે. હવે અંદર ચમચીથી આપણે મિક્સ કરી દઈશું. આ રીતે મિક્સ કરી દેવાનું. આપણું આ આદુ અને હળદરનું કચુંબર તૈયાર થઈ ગયું છે. આપણે આ આદુ અને હળદરનું કચુંબર આપણે જ્યારે ખાવા બેસીએ ત્યારે એક એક ચમચી લઈને ખાવાનું, એટલે જેથી કરી આપણા શરીરમાં ઇમ્યુનિટી જળવાઈ રહે અને અત્યારે શિયાળામાં શરદી કે એવા કોઈ રોગ ના થાય અને ખાધેલું પચી જાય. અને લીલી હળદર ખાવાથી આપણે શરીરમાં લોહીનો વધારો થાય, એટલે આપણે આ ખાવું ખૂબ જરૂરી છે. તમને મારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં લખીને જણાવશો. આવજો.